ચલો, તમને આ દૂધ વગરનો ચા બતાવું.
દૂધ વગરનો ચા બતાવીએ અને પી લઈએ, પછી તમે જામફળ બતાવીએ.
અમે અમને કાળો ચા પીવો જ ગમે.
જો ચા પીને મળીએ. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના મારા નવા વ્લોગની અંદર. તો મિત્રો આજે તો વરસાદ ચાલુ છે એટલે વ્લોગ બનાવવાનું કોઈ વિચાર્યું નથી, પણ જોઈએ હવે કયા લોકેશન જવાય, ચો જવાય. અત્યારે તમે જોઈજો, આ વરસાદ ચાલુ છે હાલ, વાતાવરણ અહીંયા તમે જોઈ લો. આજે સવારે દસ વાગ્યાનો વરસાદ ચાલુ થયો છે, અત્યારે બે વાગી ગયા, હજુ સુધી વરસાદ ચાલુ છે. આજે સવારના ઘરેથી ચોય નીકળ્યા નહોતા એટલે હવે ચોય નવા લોકેશને જવાનું વિચારીએ છીએ. આગળ બે ભાઈબંધો ઊભા છે અને એમનો ફોન આવ્યો કે તમે આવો, આપણે વ્લોગ બનાવીએ, નવા લોકેશન પર જવાનું છે. તો મિત્રો વિડીયોમાં બનાવી રહેજો, તમને નવા લોકેશન જોવા લઈ જાઉં. તો મિત્રો હવે હું મારા ભાઈબંધના તો નીકળી જાઉં અને બાઇક લઈને જવાનું છે, એટલે હવે તમને મળીશ ડાયરેક્ટ મારા ભાઈબંધના ત્યાં જઈને અને એરા કહેશે કઈ જગ્યાએ જવાનું છે. તો વિડીયોમાં બને રહેજો, તમને નવું લોકેશન બતાવું અને કઈ જગ્યાએ લઈ જાય છે એ હું પણ જાણું, તમને પણ બતાવું. તો વિડીયોમાં જોડાઈ રહેજો. તો ફાઇનલી મિત્રો હું મારા ભાઈબંધ જોડે આવી ગયો છું અને કયા લોકેશન ઉપર જવાનું? તમે નવું લોકેશન કહેતા હતા
આપણા વીમા જવાનું હ,
વિના જંગલમાં.
વીના જંગલમાં.
તમે નવું લોકેશન બતાવતા એટલે હું નવું લોકેશન જોવા આવ્યો ને, અમને જોવા આવ્યો.
હા, હવે તમને નવા લોકેશન ઉપર લઈ જઈએ.
તો મિત્રો તમે વિડીયોમાં જોડાયા રહેજો, અમે નવું લોકેશન તમને બતાવીએ. કેવું લોકેશન હું હજુ જોયું નહીં એટલે હું એ જઈને જોઉં અને તમે જોજો. તો વિડીયોમાં બનાવી રહેજો મિત્રો, ડાયરેક્ટ નવા લોકેશન ઉપર મળીએ. તો મિત્રો તમે જોયો આ બાઈક લપસાઈ જાય અમારા પવનભાઈ. રસ્તો બહુ ખતરનાક, વરસાદ ચાલુ હતો એટલે બધો લપસણો થઈ ગયો, જોઈ લો તમે. આ બાજુ ગાયો ચરો બે જા તું, મને તો બીક લાગે. તો મિત્રો આ બે જણા બાઈક લઈને આવો, મને બીક લાગે એટલે હું હેડીને જાઉં આગળ. જવા દો આગળ તમે. એ ગારામ ના ફસાવતા, ખાલી ચારમાં જવા દેજો, નકર મારો ઉપાધિ તો કરશે. તો મિત્રો વિડીયોમાં બનાવી રહેજો, આગળ જઈને તમને લોકેશન બતાવું.
શું પાછું લે.
તો મિત્રો બાઇકનું આગલું ટાયર જોમ થઈ ગયું છે, જોઈ લો. અરે ગારામાં ચીકણી માટી હતી એટલે બાઇક આમાં ચલાવ્યું, જોમ થઈ ગયું. ગાડે હેરી ઉભો રે ઉભો રે, હવે ગાડે પગે
આ હોટી ને પગે
પગે ગાટકો આમ કરીને
દોસનું ચોટા પગ મુએ ના.
મારા ચંપલમાં ચોટી જાય.
આ પકડ આ પકડો બોલ. આ પડી.
લાકડું લે ગમે તે. મિત્રો, લોકેશન જોવા તો આવી ગયા, પણ બાઇક ચોંટાડીને બેસી ગયા, આખું ટાયર જામ થઈ ગયું. તો જોઈએ બાઇક જેટલા સુધી જાય એટલે જવા દઈએ, પછી બાઇક આગળ ચોક રસ્તા મૂકી દઈશું, પછી હેડતા જઈશું. શું કરે લે?
જાજે જાજે
કચરો કાઢા જ નહીં.
એ પંખો તૂટી જશે લે.
ના તૂટે, જાજે જાજે જાજે.
ઓકે ઓકે, એક કામ કર, પેલા આઈકન કોરા મૂકી દે, હવે આગળ નહીં લઈ જવું. બસ કોઈ નળા નહીં એવું મસ્ત મૂકી દે, હેડતા જ જઈએ.
સ્લીપ ચી મારા
આ બધું આવું હોય તો કોઈ પણ સાધન આવે ને આ રસ્તા ઉપર તો ચોંટી જ જાય બધા ટાયર. અતુલને પૂછજે, અતુલને બાઇક લઈને આવે.
ફોન કાઢી લાય.
ચંપલ અમારે ટાયર જામ થઈ ગયા ને બાઇક ને ટાયર જામ થઈ ગયા.
તો આઈએ અમે બકા ભાઈ મારે.
કાઢ લેવું હારી.
હા
બસ ચાર્જિંગ ને બે લઈ લે. તો મિત્રો અમે ચાલતા જઈએ હવે, બાઇક તો આગળ જાય એવું નહીં, ગારો વધારે છે એટલે આટલે મૂકી દીધું છે અને આ રસ્તો છે જવાનો, એથી હવે ચાલતા જઈએ. આ વિડીયોમાં બનાવી લેજો મિત્રો. ચંપલ બહુ ભારે થઈ ગયો, એકલો ગારો જમ થઈ ગયો.
હા,
તો આપણે આટલું ભારે થઈ તો બાઈક પેલું થઈ હેડે. તારી ચેનલમાં વ્લોગ નાખ્યો?
નહીં, બ્લોગ નહીં નાખતો, શોર્ટ જ આવે આપણો વિડીયો.
હમ આટલામાં તો કમળ હતું,
એમાં
ભેંસો તોડી નાખ્યું, ખબર નહીં હવે. સખરું પણ ચરમાઈ ગયું. આ ભેંસો ચરમાઈ ગયું, પાણી ના આવી, પ્લસ આ ભેંસો બધી હેડે ને એટલે. મિત્રો અમારા પવન બી આવીને એમાં એમને પેલા ટાયર સાફ કરે. અમની બહુ મોટી મીટિંગ ચાલુ હો.
ધવલ ઊંઘ્યો એકલો.
ધવલ ઊંઘ્યો ને, ધવલને હેરાન કરીએ.
એ બિહાર જઈએ ડાયરેક્ટ કરીને બિહાર જઈએ.
હમ
વિડીયો બનાવી.
અમારા ધવલભાઈ ઊંઘ્યા અંદર રૂમમાં, થોડો પ્રાંક કરવાનો છે, તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. આમાં પ્રાંક સક્સેસફુલ થાય કે નહીં પહેલાં તો જોઈએ. આ ત્રણ બધા પ્રાંક કરાવી ત્યાં. આ ફૂલ ને ડમર, પેલી બાજુ ગુલાબના ફૂલ છે, અને આ છે મોગરો, અને આ છે પાંચ કરોડ આમથી એક ઓછો બનાવડો. One two three start.
તો મિત્રો, અમે આવી ગયા છે હરખાજીની વાડીએ. જોઈ લો, આ છે અમારી હરખાજીની વાડી અને આ બાજુમાં બગીચો પણ છે, કરીને ઝાડવાયેલા છે. તમે જોઈ લો લોકેશન, એક નંબર લોકેશન છે ગાઈસ. આ બધા ઝાડવા આવેલા છે, બાવળિયાના અમુક અલગ અલગ ઝાડ છે અને પેલી બાજુ સેતુડી છે, જામફળ છે, દાડમ છે, ઘણા બધા અલગ અલગ ઝાડ છે. તો આપણે જોવા જઈએ અને તમને પણ બધા મિત્રો વિડીયોમાં જોડાઈ રહેજો. તો મિત્રો, હવે હરખાજીની વાડીની અંદર પ્રવેશ કરી દીધો છે અને વરસાદ હજુ પણ ચાલુ છે, કઈનો સવારનો ચાલુ છે. રાતે ચાર વાગે વરસાદ ચાલુ હતો અને અત્યારે પણ ચાલુ છે વરસાદ. હજુ તો બે દિવસની આગાહી લખો, કોઈ નક્કી નહીં ક્યારે વરસાદ કેટલો થાય. આ જોઈ લો, આ છે દાડમ અને આ બાજુ લેબુડી છે, આ જોબુ છે અને આ પેલા વળ કહેવાય ને, ઓ લાકડીઓ બનાવે એના માટેનું આ પેલું કહેવાય એ છે છોડ. ત્રણ જણા તો ઓલરેડી અંદર જોમફળ ખાવા ઉતરી ગયા. મને લાગી રહ્યું કે અમા ઓલે તમે જોમફળ નહીં રાખો ના. તો મિત્રો જોઈ લો, અમે જોમફળી આવી ગયા છે. અરે જોમફળ એ પાકે કે નહીં? એકે કઈ બાજુમાં જો બતાવજે.
અરે જો, આ પાકી ગયા.
હા, મોટા મોટા આ રહ્યું બીજું.
અરે કા
આ રહ્યા જામફળ તો ઘણા બધા પાકે નહીં પણ હજુ
હમ પાકે એક તો પેલું પડી ગયું, પાકેલું છે ને.
તો. હા,
હમ યા
આ ભૂંડિયા ખાઈ ગયેલા લાગે.
હમ
આ બે બંકા કરે. તો હરખાજીની વાડીમાં અમને કોટો વાજ્યો છે. હા, હાર્દિકભાઈ કોટો કાઢે.
નીકળો નહીં, નીકળી ગયેલી.
એ તમે પાકા પાકા જામફળ ગોત્યા?
ના કાચા.
એ મને તો એક આપો, માં ખાવું હોય ને એની મોટી લઈ લઈ લે. હાય, તો મિત્રો જોઈ લો, જામફળ આવી ગયું. ચાખીએ ચેવું હો. કાચું કાચું આલ્યું,
પાકે નહીં, મસ્ત હાજો, ખાલી ખા.
મેઠું જ છે.
કાકા કાકા અમે ખા.
અને કાપીને કટકા કરીને મીઠું મસાલો બધો જલ્દી નાખ્યું ને, એક નંબર લાગે. હું
હવે વેણી લો તે પેલા કન લઈ ગઈ. હા,
એ હાર્દિક એવું કરશું? હા, તે વેન લે પાંચ છ જેવા, આપણે ચાર જણા ખાય એટલે વેન લે. પછી આપણે
કોઈ નહીં હાલવાનો.
અડધું હળદ કા ખાઈ ગયો ભૂંડિયા જેવો, અને પછી બતાવો.
એ બીચકા હારા હારા મોટા મોટા હોય લઈ લો લે.
હાર્દિક હારા હારા મસ્ત મેળ દે, પછી આપણે જઈને કાપીને મસ્ત કાતરી કરીને ખાઈએ.
હમ વાત સાચી.
હમ હમ મસ્ત લાગે, તું ખાલી ખાઈ જો એકવાર.
કાપીને ખાવું.
અમે તો ખાધા, અમે હાર્દિકને બે રોજ ખાઈએ. આ ડાળું કને ભાજી નાખ્યું? હાર્દિક તમે વાર નહીં રાખતો હો, વાળી ભાજી નાખ્યું ડાળું આખું.
પેલી દાડમ દાડમ વેણી વેણી ખાઈ જાય દાડમ.
હમ એ હારે લેવા
પાક જ લઈએ. પાકલ લઈ લે.
પાકા નહીં કાચો. એ પાકા તો એક મસ્ત નતો હોય તો કતો જો આરું પાકું હોય પણ આ બગડી ગયું.
હા, રે બે લે પકડ.
મોટા મોટા
આ મેં બતાવતા રે છો.
પાકું જોઈએ લે. ઓહો, બે રે કોણ
એક હોય ચોક હતું, એક હોય હતું આટલામ ચોક.
આ રે ને બે હાલે લાખ લે. લ્યો.
હાર્દિક કેટલા ભેગા કરે બતાવજે.
ચાર
ચાર છે ને.
ચાર થી હજુ બીજા બે ત્રણ ગોતી લે.
નહીં લા.
પેલા બે હોય એ માગશે એટલે બે વધારે જ લેજે.
આમ લગી લગી
આ કાચું મસ્ત પડ્યું પણ મારો ખાઈ ગયું પૂંડ્યું.
એ તો પેલા.